એમ ટાણું આવે ને બાપુ, કરવાની જરૂર આટલી. એક ભાઈ કે મને કે આ જેસલનો ઇતિહાસ આવડો મોટો પાપી છે ને આ દુનિયા હું સમાધિએ પૂજા કરવા જતા છે, એની સમાધિએ હું દર્શન કરવા આવી? મેં કીધું એવું ન હોય, આખી દુનિયા ગાંડી ન હોય. મેં કીધું કંઈ સમજીને જતા હશે. પણ એ કે આનો ઇતિહાસ તો જોવો જેસલનો, મોરલા માર્યા ને જાનું લૂંટીને ફલાણું કર્યું ને ઢોકળું કર્યું. પણ મેં કીધું તને એવું નથી લાગતું હું તું બે ડફોળ છે, આખી દુનિયા ડફોળ છે એમ ન કહેવાય. મેં કીધું તારામાં ને મારામાં કંઈક માથાકૂટ છે. એ કે પણ આનો ઇતિહાસ તો જોવો. પણ મેં શું જોવો ઇતિહાસ? 100 મણ કપા હળગાવો હોય તો 100 મણ દેતવા જોઈએ કે ના, 100 મણ તો ન જોઈએ. તો મેં કીધું એવું કંઈક કર્યું છે કામ તો આ દુનિયા જાતી હોય ને, અને આપણે નહીં જાય તો અહીંયા સમાધિમાં કાંઈ ફેર નહીં પડે. હજી તો આવા જ સંશોધન કરે છે, એ ભક્તિ જેથી કરશે. આ સમજાય એવું જ નથી રામ. પાછા વળી જવાની વાત છે બાબુ. ઈ જાડેજો આ કાંઠે હતો અને આમ હોળીમાં એને જોઈ લીધું કે હારું મરી જાય તો એટલી વાર લાગે, આ હોળી જો કાંઠે ભૂગે ને તો આ માર્ગ આપણે પકડી લેવો છે. એને ગાંઠ વળી ગઈ, એમ ગાંઠ વળી જવી જોઈએ. અને કાંઠે પૂગ્યા પછી બાપુ એ ફરી ગયો હતો આપણી ઘોડે કે એ તો હવે અહીંયા હું કહેતો હતો આપણે કાંઈ તલવાર સિવાય આપણને નહીં ફાવે તો. પણ એ જાડેજાએ નક્કી કરી લીધું કે આ છે ને સત્ય છે, મારું છે એ ખોટું છે. બાપુ ત્યાંથી જ તોરલના પગમાં પડી ગયો. એમ નક્કી થઈ જવું જોઈએ. એ 10 ફૂટનું હોળું હેલું ને કચ્છનો કાળો નાગ જેસલ જાડેજો બાપુ સમજી ગયો. હા, બોલો ધરતીકપમાં મુંબઈથી ભુજ સુધી હેલ્યું, એક જાડેજો ન સમજ્યા. અત્યારે જોઈએ તો આપણને એમ થાય કે મારે જેવો જાડેજો પાપી છે કે આપણે પાપી છે. તેથી ધરતીકપ જો તેથી તમે જોવો તો બધા ખરા બપોરે જૂનું બોલતા હતા સુરેન્દ્રનગર, શ્રી રામ જય રામ. મેં કીધું આ બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું કે આખી જગત સુધરી જતા નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. બધાય ભૂલી ગયા. બાકી છે ને આમાંથી બાપુ બધાની લગામ એના હાથમાં છે, ક્યારે કોની ખેંચાઈ જાય ને. આ કોરોના આવ્યો ને તેથી રૂપિયા એટલા હતા ને ડોક્ટરો હતા ને વાહને હતા, પણ બાપુ બચાવી ન હોય કે બાપુ દોરિયું તૂટી જાય. એ તો મારો નાથ જેનો ત્રાસ બે હોય ને એને જ હોળી કાંઠે ફૂગવાની છે, બાકી વાતમાં માલે નથી. હું મારી વાત કરું ને મેં ઘણા ઠેકડા ભરી લીધા. આ તો સારું થયું માર્ગે ચડ્યા, નકર ખોવાઈ ગયા હોત. આ ધરતીકપ થયો ને તેથી અમે ભુજમાં જોયું હતું ભાઈ. અમે ભુજમાં અમારે બેનું દીકરીઓ છે, અમે ગયા હતા અહીંયા. પણ ભાઈ અમે જે શમશાનની બાજુમાંથી નીકળ્યા ને જેમ ડમફરિયા ઊંચા કરીને પાણા ઠલવે ને એમ મેં મારી નજરે મળદા ઠલવતા જોયા હતા. બાપુ આ ધારે તો ઈશ્વર શું ન કરી શકે. હજી હજુ આપણી આંખ ન ઉઘડતી હોય તો આપણા અભાગ્ય ન કહેવાય. એનો એક ધરતીકપનો એક પ્રસંગ તમને કહું. અમારે મૂળી તાલુકાનું ટીકર એનો ભીખાભાઈ રબારી સરસ મજાનું ધરતીકપની વાત કરતો. મને એના જેવું તો નથી ફાવતું, પણ તમને યાદ કરાવો, જો સારું લાગે તો કંઈક આકલો કરજો કે ધરતીકપ ક્યારે આવ્યો હતો, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, એનો લાવારસ ક્યાંથી નીકળ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા એને આવરી લીધા, એની થોડીક યાદી કરાવો.
26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો ગુરુવાર, મહાસુદને બીજ હતી. તેથી સવારના 8:46 ગુજરાત રાજ્યની ધરતીને આંચકો લાગ્યો. એનો લાવારસ ક્યાંથી નીકળ્યો? કચ્છમાં ભુજથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી આંચકો હાલ્યો. એ ક્યાંથી ક્યાં આવ્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની તમને યાદી કરાવું. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો, ભુજને લીધો ભરડો, અંજારને આટો ફરી ખેડોઈ નાખ્યું ખખડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો, સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ, બહુ ધૂણાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં, ડોલાવ્યો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ભર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી, નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો, કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો, 8 નંબર રોડે અથડાણો, ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યું વલોવી, નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વાપી માંથી વસુટો અમેરિકા જાતા આળા થઈ પાછો પરવડ્યો પાકિસ્તાનમાં, કરાચીના ઉડાડ્યા કાગડા, દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ, સાણંદ હોરો થઈ લખતરને લગભગ આવતો, વઢવાણના પાડ્યા વાટ, જોર કરી જોરાવરનગર માથે મનાણો, રતનપરને રમડોળતો, સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી, રણની ટિકિટને ટાળતો, સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો, ખાટડીને ખકડાવતો મૂળીમાં જઈ મલકાણો, ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવી કર્યું ગામડે ટીકર, મારા ગામડે આવીને કર્યું ટીખળ, ભણે ભીખોર બારી, આવું કેમ કર્યું કીર્તન. એવો ધરતી કપ આવ્યો ને ભાઈ, તેથી ઝાપે રજકા હમાતા નહોતા, રજકા મીડિયા નાખવા ગાયું ને કુણા લહણ જેવા થઈ ગયા, કૂતરાના રંગાડા મીડિયા થાવા. 15-15 વર્ષના સંબંધ બગડી ગયેલા હતા ને ભાઈ, આમ ધરતી કપે આંચકો મેળવતા એક તો પેલા રાતીને ખાવા મીડ્યા. આપણને એમ થાય કે સમાધાન કોણે કર્યું?
આ ઈશ્વર ધારે તો મારા રામ શું ન કરે, પણ તમને ને મને એક માણસ જેવો અવતાર મળ્યો છે અને જો આનંદ થાય ને એટલો કરી લેજો. એટલા બાબા જલારામ બાપા ભગવાનને કહે છે કે મારા નાથ બૈરું જોવે છે ને, આલ્યો લઈ જાઓ. બૈરું લઈ ગયા પછી ભગવાનને એમ થયું કે એને તો આપી દીધો, આને મૂકવું ક્યાં? અને જંગલમાં ગયા પછી એ ચોળીને ઝંડો વીરબાઈને આપીને કીધું કે આ વડલો સારો છે, સાયો છે, અહીંયા તમે બેહો અને હું હમણાં આવું છું. એ ગયો, એ ગયો, હજી આવ્યો નથી. આ ભારતના સંતો શેરા એટલે કે છે, કાન બાપુ કે છે વાણીમાં શું કે છે? નિમાધારી નરને નારી એ હૈયા માતે દી હિંમત ધારી, એ જી હરિજનની હિંમત આગળ પ્રભુને ભાગવું થઈ ગયું વારી. આ નાડા એ હરિજનની હિંમત આગળ પ્રભુને ભાગવું થઈ ગયું વારી. જલારામ જોગી તે મારા એ મનના ક્યાં મારી. વચન માંગતા પ્રભુએ માંગ્યો, એ લેવા ટાણે વહમો લાગ્યો. વચન એ લેવા ટાણે વહમો લાગ્યો, એ કરવું હવે કેમ એનું બુદ્ધિ ગઈ તી મારી.
રે જલારામ જોગી તે મારા મનના મારી.
રામાય હમાય આવજો, કળિયુગ આવી ગયો કરું આવી અરજી વાણીની વિનતી. તમે રેજો આજુરાજો. મારી અંબા તું જોગણી, મારી અંબા, મારી અંબા તું જોગણી, નજબે તિહારો એ જા. અખંડ અખંડ માતારા દીવા બળે. મારી પ્રગટ આપોયા. મારી રિધિ દે સિદ્ધિ દે નવનિધિ દે વંશમાં વૃદ્ધિ દે બાગબાની. હૃદય સે જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, ભય વરદાન દે શંભુદાની. દુઃખ કો દૂર કર, દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાણી. એ કુટુંબ પ્રીત દે, સજન પ્રીત દે, જગમાં જીત દે, મા ભવાની જગમાં જીત, મા ભવાની.
મા.